કુરબઇ તા.ભુજ અહીંની પ્રાથમિક શાળાના બાળકોને યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ગામના અગ્રણી બાબુભાઈ અરજણ દ્વારા શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને યુનિફોર્મ તેમના દ્વારા અર્પણ કરવામાં આવ્યા. આ સમયે બાબુભાઈએ જણાવ્યું કે મેં પણ આ શાળામાં અભ્યાસ કર્યો છે, જેનું મને હંમેશા ગર્વ છે. આ શાળાએ જીવનમાં ખૂબ જ સંસ્કારો આપ્યા છે. આજના કાર્યક્રમમાં કાંતિભાઈ પોકાર, અર્જુનભાઈ પોકાર, ગામના સરપંચ કરિશ્માબેન મહેશ્વરી તથા ગામના અગ્રણીઓ, શાળાનો સ્ટાફ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો. શાળા તરફથી આ સેવા બદલ બાબુભાઈનો આભાર માનવામાં આવ્યો તેમ લાભશંકર મહારાજે જણાવ્યું હતું.
વંદે વંદે. તો હું તો એકચ્યુઅલી બોલી તો શકતો નથી, પણ છતાં સાહેબે કીધું કે બોલવાનું. હું આ સ્કૂલમાં જ ભણેલો છું. એકચ્યુઅલી આ સ્કૂલમાં જ ભણેલા છે. જે તે ટાઈમે તો અમારી શું પરિસ્થિતિ તો બધાને ખ્યાલ હશે, કદાચ મોટા માણસો હશે એને. પણ છતાં હવે આજની પરિસ્થિતિને લઈને તમે જે સ્કૂલમાં આવો છો અને તમે સ્કૂલમાં આવો, તમારા પાછળ માવતર ખર્ચો કરે છે, પણ એના હિસાબે તમે ભણો અને આગળ વધો તો અમારા ખર્ચાનો તમને એક રિઝલ્ટ આવે કે ના, કે માવતર કોઈ બી પૈસા તમારી પાછળ વેડફ્યા અને તમે એના પાછળ ભણી અને આગળ વધો તો અમને સારું લાગે, ગામનું પણ નામ રોશન થાય, સ્કૂલના સાહેબોનું, વાડી બધાનું નામ રોશન થાય. તો બાકી તો હવે આપણાથી બીજું કાંઈ વિશેષ કહેવાય નહીં ને હું કહી બી ન શકું ને બોલી બી ન શકતો. છતાં પણ તમે બધા ભણવાનું ધ્યાન રાખો અને સાહેબોને બેને કહો, કાંઈ જરૂરી હોય અમારી તરફથી તો તમે કહેશો તો અમે એ પરિપૂર્ણ કરશું.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.